નમસ્કાર. ચાલો આજે એક સફર પર જઈએ. એક એવી સફર જે માણસના ઇતિહાસ જેટલી જૂની છે. સફર છે સમયને સમજવાની, એને માપવાની. આ કહાણી ખરેખર અદ્ભુત છે. તો ચાલો શરૂ કરીએ.
આ પાઠનું સંપૂર્ણ સ્વાધ્યાય એક જ પેજમાં જોઈને લખવા માટે તમે અમારી વેબસાઇટ Abhyaskram.inનો ઉપયોગ કરી શકો છો. આ માટે ગૂગલ પર જઈને Abhyaskram.in લખીને કે બોલીને સર્ચ કરો. અમારી આ સાઇટ પર દરેક પાઠના સ્વાધ્યાય સોલ્યુશન અને MCQ quiz game આપેલ છે, જેનો ઉપયોગ તમારા જ્ઞાનમાં વધારો કરવા માટે તમે કરી શકો છો.
તો સૌથી પહેલો અને સીધો સવાલ, આપણે સમયને માપીએ છીએ કઈ રીતે? લાગે છે ને સાદો સવાલ, પણ એનો જવાબ આપણને હજારો વર્ષો પાછળ આપણા પૂર્વજોથી લઈને આજના સુપરટેક યુગ સુધી લઈ જશે. મજા આવશે. તો આપણી આ સફરની શરૂઆત થાય છે હજારો વર્ષ પહેલાં. એ જમાનામાં જ્યારે આપણા પૂર્વજો પાસે આજની જેમ કોઈ ઘડિયાળ કે મોબાઈલ નહોતા, તો પછી એ લોકો સમય કેવી રીતે જાણતા હશે? એમની પાસે હતી કુદરતની પોતાની એક ભવ્ય ઘડિયાળ. અને એમની રીત તો જુઓ, કેટલી સરળ પણ કેટલી જોરદાર હતી. સવાર પડી, સૂરજ ઉગ્યો એટલે દિવસ શરૂ, સૂરજ આથમ્યો એટલે દિવસ પૂરો. સિમ્પલ. દિવસમાં પણ સમય જાણવા માટે તેઓ ઝાડ કે પથ્થરના પડછાયાને જોતા. પડછાયો લાંબો છે કે ટૂંકો એના પરથી ખબર પડી જતી. અને રાત્રે આકાશમાં ચંદ્ર હતો ને, પૂનમથી અમાસ સુધી ચંદ્રની કળાઓ બદલાય એ જ એમનું મહિનાનું કેલેન્ડર. અને ઋતુઓનું ચક્ર, એ તો આખા વર્ષનો હિસાબ રાખતું. જો આવા જ બીજા વિષયોમાં ઊંડો રસ હોય તો અમારી વેબસાઇટ જરૂરથી ચેક કરજો. ત્યાં તમને ઘણી બધી રસપ્રદ માહિતી મળશે. પડછાયાથી સમય માપવાની આ જ રીતને તમે જુઓ, એકદમ વ્યવસ્થિત રૂપ મળ્યું સૂર્યઘડીમાં. આ જે તસવીર છે એ દિલ્હીના જંતર મંતરની છે, એક અદ્ભુત ઉદાહરણ. જેમ જેમ આકાશમાં સૂરજ આગળ વધે એમાં પડછાયો પણ ફરે અને બસ ચોક્કસ સમય બતાવે. આ સમયને સ્ટેન્ડર્ડ બનાવવાની દિશામાં એક મોટું પગલું હતું, ખરું? પણ હવે આ સૂર્યઘડીમાં એક પ્રોબ્લેમ હતો. શું? એ રાત્રે કામ ન કરે અને ધારો કે દિવસે વાદળા છવાયેલા હોય તો? તો પણ નકામી. આ મુશ્કેલીનો હલ લાવવા માટે જ પછી રેતઘડી અને જળઘડી જેવી નવી શોધો થઈ. આ ઘડિયાળો સૂર્યના ભરોસે નહોતી અને એટલે જ એ સતત સમય માપી શકતી હતી. અને હા, જો આ બધી માહિતી જાણવાની મજા આવતી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. દર અઠવાડિયે અમે આવા જ નવા વિષયો પર વાત કરીએ છીએ. હવે જેમ જેમ દુનિયા આગળ વધતી ગઈ, વ્યાપાર વધ્યો, વિજ્ઞાનનો વિકાસ થયો, તેમ તેમ વધારે ને વધારે ચોકસાઈથી સમય માપવાની જરૂર ઊભી થઈ. અને કહેવાય છે ને કે જરૂરિયાત એ શોધની જનની છે. બસ આ જ જરૂરિયાતે એક એવી ક્રાંતિકારી શોધને જન્મ આપ્યો જેણે બધું જ બદલી નાખ્યું.
સમયને ચોકસાઈથી માપવાના નવા યુગનો પાયો કોણે નાખ્યો ખબર છે? મહાન વૈજ્ઞાનિક ગેલિલિયો ગેલિલીએ. અને એ પણ માત્ર એક નાનકડા અવલોકનથી. પણ એ અવલોકન ખરેખર ખૂબ જ ઊંડું હતું.
ગેલિલિયોએ જે વસ્તુનો અભ્યાસ કર્યો એને આજે આપણે સાદું લોલક અથવા Simple Pendulum તરીકે ઓળખીએ છીએ. એની રચના એકદમ સિમ્પલ છે. વિચારો કે એક મજબૂત આધાર છે, ત્યાંથી એક દોરી લટકે છે અને દોરીના છેડે એક નાનો ધાતુનો ગોળો બાંધેલો છે. બસ, આ જ છે સાદું લોલક.
આ જે ધાતુનો ગોળો છે ને, એને બોબ કહેવાય છે. અને જ્યારે આ બોબ ઝૂલ્યા વગર એકદમ શાંતિથી સ્થિર લટકતો હોય, તો એની જે જગ્યા છે એને એનું સંતુલન સ્થાન કહેવાય. અહીંયા આકૃતિમાં એને ઓ પોઈન્ટથી બતાવ્યું છે.
ઓકે, તો હવે થોડું વિજ્ઞાન સમજીએ. આ સાદી દેખાતી રચના, આ લોલક, આટલું ભરોસાપાત્ર ટાઈમકીપર બન્યું કઈ રીતે? એનો આખો ખેલ દોલન પર છે. પણ સવાલ એ છે કે આ એક દોલન એટલે શું?
ચાલો આકૃતિ પરથી સમજીએ. એક આખું દોલન એટલે બોબની એક કમ્પ્લીટ સ્વિંગ. માની લો કે બોબ એના સેન્ટર પોઈન્ટ ઓથી શરૂ કરે છે. પહેલાં એ એક છેડે એ સુધી જાય, પછી ત્યાંથી પાછું ફરીને બીજા છેડે બી સુધી જાય અને છેલ્લે બીથી પાછો ફરીને એના સ્ટાર્ટિંગ પોઈન્ટ ઓ પર આવે. બસ, આ જે આખી મુસાફરી થઈ એને કહેવાય એક દોલન.
અને આ જે એક આખું દોલન પૂરું થયું ને, એમાં જેટલો પણ સમય લાગ્યો એ સમયને વિજ્ઞાનની ભાષામાં કહેવાય છે આવર્તકાળ અથવા ટાઈમ પીરિયડ. અને આ આવર્તકાળ જ છે સમય માપવાની ચાવી.
અને અહીં જ ગેલિલિયોની જીનિયસ શોધ સામે આવે છે. એમણે શું શોધ્યું? એમણે જોયું કે લોલકને એક દોલન પૂરું કરવામાં જે સમય લાગે છે, એટલે કે એનો આવર્તકાળ, એ હંમેશા હંમેશા સરખો જ રહે છે, ભલે તમે એને ધીમેથી ઝુલાવો કે જોરથી. આ વાત નાની લાગે, પણ એ અસાધારણ હતી. કેમ? કારણ કે આ શોધને લીધે જ એવી ઘડિયાળો બનાવવાનું શક્ય બન્યું જે એકદમ સ્થિર ગતિથી ચાલે. આનાથી ખાલી સમય જોવામાં જ નહીં, પણ દરિયામાં મુસાફરી કરવામાં અને વૈજ્ઞાનિક પ્રયોગોમાં પણ જબરદસ્ત ચોકસાઈ આવી ગઈ.
હવે પ્રેક્ટિકલી આ આવર્તકાળ કેવી રીતે ગણાય? જુઓ, એક દોલનનો સમય માપવો થોડો અઘરો પડે. એટલે શું કરાય કે 20 દોલન જેવી મોટી સંખ્યાનો કુલ સમય માપી લેવાય. જેમ કે આ ટેબલમાં બતાવ્યું છે કે 20 દોલન માટે 42 સેકન્ડ લાગી. તો એક દોલનનો સમય એટલે કે આવર્તકાળ શોધવા માટે આપણે 42ને 20 વડે ભાગી નાખીએ. જવાબ આવ્યો 2.1 સેકન્ડ. આ રીતે માપવામાં ભૂલ થવાની શક્યતા ઘટી જાય છે. તો ગેલિલિયોના લોલકે જે પાયો નાખ્યો હતો ને, એના પર જ આજના આપણા બધા મોડર્ન ટાઈમ ડિવાઇસની ઇમારત બનેલી છે.
આ સફર ખરેખર લોલકના ઝૂલવાથી લઈને આપણા ફોનની સ્ક્રીનના પિક્સેલ્સ સુધીની છે. લોલકનો સિદ્ધાંત શું હતો કે કોઈપણ નિયમિત અને વારંવાર થતી ગતિનો ઉપયોગ કરીને સમય માપી શકાય છે. બસ, આ જ ફંડામેન્ટલ આઈડિયા પર આપણી દિવાલ ઘડિયાળો અને આપણી સ્માર્ટવોચ કામ કરે છે. ભલે ટેકનોલોજી બદલાઈ ગઈ, પણ જે મૂળભૂત વિચાર છે એ તો એનો એ જ રહ્યો છે.
આજની ઘડિયાળોમાં શું છે? એમાં લોલકની જગ્યાએ ક્વોર્ટ્ઝ ક્રિસ્ટલ હોય છે, જે ખૂબ જ ઝડપથી અને નિયમિત રીતે વાઇબ્રેટ કરે છે, એટલે કે કંપન કરે છે. અને જો એનાથી પણ વધારે ચોકસાઈ જોઈતી હોય તો આવે છે એટોમિક ક્લોક્સ, જેમાં પરમાણુના કંપનોનો ઉપયોગ થાય છે. આ ઘડિયાળો એટલી સચોટ હોય છે કે લાખો વર્ષોમાં પણ એક સેકન્ડનો ફરક ન પડે.
તો આપણે જોયું કે કેવી રીતે પડછાયાથી શરૂ કરીને આપણે પરમાણુ સુધી પહોંચી ગયા, સમયને વધુને વધુ ચોકસાઈથી માપતા શીખી ગયા. તો છેલ્લે એક સવાલ મનમાં આવે છે કે ભવિષ્યમાં સમયનું આનાથી પણ વધારે સચોટ માપન આપણી દુનિયાને, આપણી ટેકનોલોજીને અને આ બ્રહ્માંડ વિશેની આપણી સમજને કઈ રીતે બદલશે? વિચારવા જેવું છે, નહીં?